MATH-SCIENCE CLUBમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, બૉર્ડની પરીક્ષાની તૈયારી માટે ધોરણ દસના વિષય વિજ્ઞાનનો આ ત્રીજો ભાગ કે જેમાં માર્ચ બે હજાર બાવીસમાં લેવાયેલી પરીક્ષાના વિભાગ એના તમામ ઓબ્જેક્ટિવ પ્રશ્નોનું વિગતે વિસ્તૃત સમજ સાથે અત્રે રજૂઆત કરવામાં આવી છે. તો આપણને એકથી છ પ્રશ્નો માટે સૂચના આપેલી છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો બહુ વિકલ્પ પ્રકારના પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન પહેલા ચેપ્ટરમાંથી છે. બટેટાની ચિપ્સ એટલે કે કાતરીના પેકિંગમાં ઓક્સિડેશન થતું અટકાવવા માટે પ્લાસ્ટિક બેગમાં કયો નિષ્ક્રિય વાયુ વપરાય છે? તો સાચો જવાબ છે ઓપ્શન ડી, નાઇટ્રોજન વાયુ. પ્રશ્ન નંબર બે આપણને ચેપ્ટર ચાર માંથી પૂછ્યો છે કે બ્યુટેનોન ચાર કાર્બન ધરાવતું સંયોજન છે, જેમાં કયો ક્રિયાશીલ સમૂહ હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને બ્યુટેનોન પૂછેલું છે એટલે છેલ્લે પ્રત્યય ઓન આવે છે. તો અગાઉના વિડીયો જો તમે જોયા હોય તો એમાં પણ તમને સમજ આપવામાં આવી હતી કે છેલ્લે જે પ્રત્યય આવે છે એ પ્રત્યયના ઉપરથી આપણે ક્રિયાશીલ સમૂહ નક્કી કરી શકીએ છીએ કોઈ પણ કાર્બનિક સંયોજનનો. તો આ બ્યુટેનોન એટલે છેલ્લે ઓન પ્રત્યય આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ કે ઓન પ્રત્યય અહીં કીટોનમાં આવે છે, કીટોન, તો એનો છેલ્લે ઓન પ્રત્યય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ આવશે વિકલ્પ સી, કીટોન.
વધારાની માહિતી તમને આપીએ છીએ અહીંયા કે જો હાઇડ્રોકાર્બન સંયોજનમાં છેલ્લે ઓલ પ્રત્યય આવતો હોય તો એ આલ્કોહોલ ક્રિયાશીલ સમૂહ કહેવાય, આઈડ પ્રત્યય આવતો હોય તો તે આલ્ડીહાઇડ સમૂહ કહેવાય. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ સમીકરણ સાચું બને તે માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો પ્રક્રિયકો છે સિક્સ સીઓ ટુ એટલે કે carbon dioxide plus twelve H two O એટલે કે પાણી ગીવ્સ ક્લોરોફિલ સૂર્યપ્રકાશ, એટલે કે ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ થઈને ખાલી જગ્યા તૈયાર થાય છે, પ્લસ બીજી પ્રોડક્ટ છે સિક્સ ઓ ટુ એટલે કે ઓક્સિજન વાયુ plus six H two O એટલે કે પાણી. તો વિદ્યાર્થી મિત્રો, આ જે રાસાયણિક સમીકરણ છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું રાસાયણિક સમીકરણ છે. ક્લોરોફિલ, સૂર્યપ્રકાશ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ આવે એટલે સમજી જવાનું કે આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું રાસાયણિક સમીકરણ છે. તો એમાં મુખ્ય નિપજ છે ગ્લુકોઝ અને સાથે ઓક્સિજન અને પાણી પણ એની બીજી નિપજો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એબીસીડીમાંથી ગ્લુકોઝ, ગ્લુકોઝનું અણુસૂત્ર છે આ B C six H twelve O six. તો પ્રશ્ન ત્રણનો સાચો જવાબ છે વિકલ્પ B C six H twelve O six એટલે કે ગ્લુકોઝ. પ્રશ્ન નંબર ચાર તમારા સિલેબસમાંથી નીકળી ગયેલો ટોપિક છે, છતાં આપણે એને જોઈ લઈએ કે સોલાર પેનલ તૈયાર કરવા સેલના આંતરિક જોડાણમાં કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો સાચો જવાબ છે વિકલ્પ એ, ચાંદીનો. પ્રશ્ન નંબર પાંચ, સમતલ અરીસાની સામે વસ્તુને ચાલીસ સેન્ટીમીટર અંતરે મૂકતા વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલા સેન્ટીમીટર થશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને સમતલ અરીસો આપેલો છે, જે આપણે આપણા ઘરે વાળ ઓળવા માટે જે ઉપયોગ કરતા હોય છે સામાન્ય રીતે તે. તો તમને એક રફ ડાયાગ્રામથી સમજાવું છું કે આ પ્રમાણે હોય છે અને ધારો કે આ તમારો સમતલ અરીસો છે તો સમતલ અરીસાની સામે વસ્તુને ચાલીસ સેન્ટીમીટર, એટલે કે ધારો કે અહીંયા એક વસ્તુ મૂકેલી છે, તો આ વસ્તુનું અરીસાથી અંતર ચાલીસ સેન્ટીમીટર છે. તો વસ્તુ અંતર ચાલીસ સેન્ટીમીટર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે સમતલ અરીસાની સામે જેટલી દૂર વસ્તુ મૂકવામાં આવે એટલું દૂર એનું પ્રતિબિંબ આપણને મળતું હોય છે. એટલે કે સમતલ અરીસાના કિસ્સામાં વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર સમાન હોય છે. એટલે કે આ પ્રતિબિંબ અંતરનું અંતર જે છે અરીસાથી એ પણ ચાલીસ સેન્ટીમીટર દૂર જ આપણને મળે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં પ્રશ્ન પૂછ્યો છે કે વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલા સેન્ટીમીટર થશે? તો આ આપણી વસ્તુ છે ડાબી બાજુએ, આ જમણી બાજુએ એનું પ્રતિબિંબ છે. તો ચાલીસ વત્તા ચાલીસ એટલે વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું કુલ અંતર થશે ચાલીસ વત્તા ચાલીસ એટલે એંસી સેન્ટીમીટર. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે વિકલ્પ બી, એંસી સેન્ટીમીટર. પ્રશ્ન નંબર છ રંગબેરંગી દુનિયામાંથી પૂછ્યો છે કે સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ લઘુત્તમ દ્રષ્ટિ અંતર આશરે કેટલું હોય છે? વિદ્યાર્થી મિત્રો, જો તમે અગાઉના બે ભાગ જોયા હોય તો એમાં પણ આ જ પ્રશ્ન પૂછ્યો છે. સતત ત્રણ વર્ષથી આ રિપીટ છે. લઘુત્તમ દ્રષ્ટિ અંતર એટલે કે ઓછામાં ઓછું દ્રષ્ટિ અંતર, નજીકમાં નજીક કેટલી વસ્તુ હોય આપણી આંખોની તો આપણી આંખો એને સ્પષ્ટ જોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, એ માટેનો જવાબ છે પચીસ સેન્ટીમીટર. એટલે સાચો વિકલ્પ છે સી, પચીસ સેન્ટીમીટર. હવે સૂચના બદલાય છે. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો.
તો પ્રશ્ન નંબર સાત, વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા ખાલી જગ્યા ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, નિકલ નામના ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. હવે આ ઉદ્દીપક વસ્તુ શું છે કે કોઈ પદાર્થ કોઈ રાસાયણિક પ્રક્રિયામાં સીધો ભાગ નથી લેતો, પરંતુ એ રાસાયણિક પ્રક્રિયાને ઝડપી બનાવવામાં મદદ કરે છે. તો એવા પદાર્થને ઉદ્દીપક કહેવામાં આવે છે. તો વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી જ્યારે બનાવવું હોય તો એ પ્રોસેસને ઝડપી બનાવવા માટે આ નિકલ નામનો પદાર્થ ઉદ્દીપકનું કામ કરે છે. પ્રશ્ન નંબર આઠ, ખાલી જગ્યા તત્વની ઇલેક્ટ્રોન રચના બે આઠ બે હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, બે આઠ બે, બે ને આઠ દસ ને બે બાર ઇલેક્ટ્રોન. તો પરમાણુ ક્રમાંક બાર કોનો છે? મેગ્નેશિયમનો, એમજી. તો મેગ્નેશિયમ તત્વની ઇલેક્ટ્રોન રચના બે આઠ બે હોય છે. પ્રશ્ન નંબર નવ વિદ્યુતમાંથી પૂછ્યો છે કે નીચે આપેલ પરિપથનો સમતુલ્ય અવરોધ ખાલી જગ્યા થશે. તો વિદ્યાર્થી મિત્રો, એક સિમ્પલ ગણતરીવાળો પ્રશ્ન છે. આપણે પહેલા તો ઓળખવાનું છે કે જે આર વન અને આર ટુ અવરોધ છે બે, એ કયા પ્રકારના જોડાણમાં આપણને આ પરિપથમાં દર્શાવેલા છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આર વન અને આર ટુ અવરોધ એ શ્રેણી જોડાણમાં છે. અવરોધ આર વનનું મૂલ્ય બે ઓમ છે, અવરોધ આર ટુનું મૂલ્ય પણ બે ઓમ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે જો અવરોધોને શ્રેણી જોડાણમાં જોડવામાં આવે તો એના પરિણામી અવરોધ અથવા તો એના સમતુલ્ય અવરોધનું મૂલ્ય તે બે અવરોધના સરવાળા બરાબર થાય છે. એટલે કે સમતુલ્ય અવરોધ આર એસ બરાબર આર વન વત્તા આર ટુ. જો અહીંયા બેની જગ્યાએ ત્રણ અવરોધ હોય તો આર વન વત્તા આર ટુ વત્તા આર થ્રી આટલું મૂલ્ય થાય. ટૂંકમાં સરવાળો કરવાનો, જેટલા પણ અવરોધ શ્રેણી જોડાણમાં આપ્યા હોય અને એ શ્રેણી જોડાણના અવરોધોનો જો સમતુલ્ય અથવા તો પરિણામી અવરોધ જોઈતો હોય તો એ તમામ શ્રેણી જોડાણમાં રહેલા અવરોધોનો સરવાળો કરવાનો. તો હવે આપણે આર વન અને આર ટુની કિંમત મૂકી દઈએ તો બે ઓમ વત્તા બે ઓમ તો જવાબ આપણને મળશે ચાર ઓમ. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે વિકલ્પ નંબર ત્રણ કૌંસની અંદરથી ચાર ઓમ. પ્રશ્ન નંબર દસ, મનુષ્યના દૈહિક કોષમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો આવેલા હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આ જોડ શબ્દ જે છે એ ખૂબ અગત્યનો છે. જોડ, જોડ કોને કહેવામાં આવે? બે વસ્તુ થઈને એક જોડ બનાવે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જોડીમાં રંગસૂત્રો પૂછ્યા છે, એટલે સાચો જવાબ આવશે વિકલ્પ નંબર બે કૌંસમાંથી કે ત્રેવીસ જોડ રંગસૂત્રો આવેલા હોય છે. પરંતુ જો વિદ્યાર્થી મિત્રો અહીં જોડની જગ્યાએ આપણને એમ પૂછે કે મનુષ્યના દૈહિક કોષમાં ખાલી જગ્યા રંગસૂત્રો આવેલા હોય છે, જોડ ના પૂછે, તો સાચો જવાબ આવે છેતાળીસ રંગસૂત્રો. આ ખૂબ જ અગત્યનો મુદ્દો છે અને એને આપણે ધ્યાનમાં રાખવો જોઈએ. પ્રશ્ન નંબર અગિયાર, કારની હેડલાઇટમાં ખાલી જગ્યા અરીસો વપરાય છે. તો સાચો જવાબ છે અંતર્ગોળ અરીસો. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વાહનની હેડલાઇટ જો અહીંયા પૂછવામાં આવે તો એમાં હંમેશા અંતર્ગોળ અરીસો જ આવશે. ઇવન ટોર્ચના અંદર પણ અંતર્ગોળ અરીસો વાપરવામાં આવે છે. પ્રશ્ન નંબર બાર આપણા સિલેબસમાં નથી. વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરવા વપરાતા સાધનને ખાલી જગ્યા કહે છે. તો સાચો જવાબ છે જનરેટર. હવે પછીના પ્રશ્નો માટેની સૂચના છે, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે લખો. તો પ્રશ્ન નંબર તેર, મોઢાની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતાં ઘટી જાય ત્યારે દાંતનો સડો શરૂ થાય છે. તો આપેલું વિધાન સાચું છે. પ્રશ્ન નંબર ચૌદ આપણા સિલેબસમાંથી નીકળી ગયેલો છે. ઉમદા વાયુઓની બાહ્યતમ કક્ષામાં સાત ઇલેક્ટ્રોન હોય છે. વિદ્યાર્થી મિત્રો, ઉમદા વાયુઓ કોને કહેવામાં આવે છે? તો જે વાયુઓ નિષ્ક્રિય છે તેમને ઉમદા વાયુઓ તરીકે ઓળખવામાં આવે છે. તો એમની બાહ્યતમ કક્ષામાં સાત નહીં પણ આઠ ઇલેક્ટ્રોન હોય છે, એટલે વિધાન નંબર ચૌદ ખોટું છે.
પ્રશ્ન નંબર પંદર, પાનફૂટી નામની વનસ્પતિમાં વાનસ્પતિક પ્રજનન પર્ણોની કિનારી પર આવેલી કલિકાઓ દ્વારા થાય છે. તો આપેલું વિધાન સાચું છે. પ્રશ્ન નંબર સોળ, કાર્બન ડાયોક્સાઇડ એ ગ્રીન હાઉસ વાયુ છે. તો વિધાન સાચું છે. પ્રશ્ન નંબર સત્તર, મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલનબિંદુ ઊંચું હોય છે. તો આપેલું વિધાન ખોટું છે, કારણ કે મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલનબિંદુ નીચું હોય છે. પ્રશ્ન નંબર અઢાર, એબ્સિસિક એસિડ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવનું એક ઉદાહરણ છે. તો આપેલું વિધાન ખોટું છે. એબ્સિસિક એસિડ એ વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ છે, વૃદ્ધિ પ્રેરક નથી. હવે પછીના પ્રશ્નો માટેની સૂચના છે, માંગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન નંબર ઓગણીસ, વિરંજક પાવડરનું રાસાયણિક સૂત્ર લખો. તો વિદ્યાર્થી મિત્રો, વિરંજક પાવડર જેને સામાન્ય રીતે બ્લીચિંગ પાવડર તરીકે ઓળખવામાં આવે છે, તો એનું રાસાયણિક નામ છે કેલ્શિયમ ઓક્ઝીક્લોરાઇડ, એટલે એનું રાસાયણિક સૂત્ર થશે C A O C L two. પ્રશ્ન નંબર વીસ, કોષની કઈ અંગિકામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે? તો એનો જવાબ છે કણાભ સૂત્ર. પ્રશ્ન નંબર એકવીસ, હું વિદ્યુત પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહનું માપન કરું છું, તો બોલો હું કયું સાધન છું? તો વિદ્યાર્થી મિત્રો, ઉખાણા ટાઈપનો પ્રશ્ન છે કે વીજ પરિપથમાં વહેતા વીજ પ્રવાહનું મૂલ્ય માપવા માટે એ મીટર નામના સાધનનો ઉપયોગ થાય છે. તો સાચો જવાબ છે એ મીટર. પ્રશ્ન નંબર બાવીસ સિલેબસમાં નથી. એસી અને ડીસીના પૂરા નામ લખો. તો એસી એટલે ઓલ્ટરનેટ કરંટ અને ડીસી એટલે ડાયરેક્ટ કરંટ. પ્રશ્ન નંબર ત્રેવીસ એ પણ આપણા સિલેબસમાંથી નીકળી ગયેલો છે. અશ્મિ બળતણ એટલે શું? તો એનો જવાબ છે વનસ્પતિઓના ખરી પડેલા ભાગો અને પ્રાણીઓના મૃતદેહોના અવશેષો જમીનના પેટાળમાં દટાઈને લાખો વર્ષો પછી તેમનું વિઘટન થઈ જે બળતણ તૈયાર થાય તેને અશ્મિ બળતણ કહે છે.
પ્રશ્ન નંબર ચોવીસ જોડકા પ્રકારનો પ્રશ્ન છે. તો આપણને ડાબી બાજુએ અલિંગી પ્રજનનની બે રીતો આપવામાં આવી છે અને જમણી બાજુએ એ અલિંગી પ્રજનનના ત્રણ ઉદાહરણો છે. તો આપણે યોગ્ય જોડકું બનાવવાનું છે. તો પહેલી અલિંગી પ્રજનનની રીત છે અવખંડન. તો આ ત્રણમાંથી કયા સજીવમાં અવખંડન પદ્ધતિથી અલિંગી પ્રજનન થાય છે તે આપણે સાચું જોડકું શોધવાનું છે. તો અવખંડન અલિંગી પ્રજનન એ સ્પાયરોગાયરામાં થાય છે. ત્યાર પછી નંબર બેમાં પુનર્જનન અલિંગી પ્રજનન આપ્યું છે. તો હવે આ બેમાંથી કયા સજીવમાં પુનર્જનનની રીતે અલિંગી પ્રજનન થાય છે? તો સાચો જવાબ છે પ્લેનેરિયા. વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ બોર્ડની પરીક્ષાની તૈયારી માટેનો વિજ્ઞાનનો ત્રીજો ભાગ અહીં સમાપ્ત થાય છે.